નમસ્કાર મિત્રો, આજે આપણે Shikshan Deep ચેનલમાં જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના પ્રકરણ ચારની વાત કરીશું, જેનું શીર્ષક છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. તો ચાલો શરૂઆત કરીએ એમસીક્યુથી. પ્રશ્ન નંબર એક, દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોઝા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શૈલી પ્રમુખ હતી. ઓપ્શન એ ઇસ્લામ, બી નાગર, સી સલ્તનત, ડી આરબ. સાચો જવાબ છે ઓપ્શન ડી આરબ. બે, આગ્રા તો આરમબાગ, કાશ્મીર તો ખાલી જગ્યા બાગ. ઓપ્શન એ લાલ, બી નિશાંત, સી આરમ, ડી શાલીમાર. સાચો જવાબ છે ઓપ્શન બી નિશાંત, એટલે કે કાશ્મીર તો નિશાંત બાગ. પ્રશ્ન નંબર ત્રણ, મુંબઈમાં એલિફન્ટાની ગુફા છે તો તાંજોર ખાલી જગ્યા. એ રાજરાજેશ્વર મંદિર, બી એલિફન્ટાની ગુફા, સી રથ મંદિર, ડી સુવર્ણ મંદિર. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ રાજરાજેશ્વર મંદિર એ તાંજોરમાં છે. ચાર, વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય. ઓપ્શન એ અડીકડીની વાવ, બી રાણીની વાવ, સી કાંકરિયા તળાવ, ડી રૂડાદેવીની વાવ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી રાણીની વાવનો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ થયો છે. પાંચ, બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર. ઓપ્શન એ સીદી સૈયદની જારી, બી જામા મસ્જિદ, સી ડભોઈનો કિલ્લો, ડી ધોળકાની મસ્જિદ. સાચો જવાબ છે ઓપ્શન એ સીદી સૈયદની જારી. મિત્રો, હવે વન લાઇનરની વાત કરીએ. સોમનાથ મંદિરનું છેલ્લે કઈ સાલમાં નવનિર્માણ કરવામાં આવ્યું હતું? ઓગણીસો એકાવન. મહમ્મદ ગજનીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરી ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? ભીમદેવ સોલંકી. ઉપરકોટની ગુફા ક્યાં આવેલી છે? જુનાગઢ. ઉપરકોટનું મૂળ નામ શું હતું? ગિરિદુર્ગ. જુનાગઢમાં અડીકડી વાવ અને નવઘણ કૂવો બંધાવી કયા રાજાએ પાણીની સુવિધા પૂરી પાડી હતી?
રા ખેંગાર. વિજય સ્તંભ એટલે કે લોહ સ્તંભ કોણે ઊભો કરાવેલ છે? ચંદ્રગુપ્ત દ્વિતીય. કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલ છે? ઓરિસ્સા. જેનો આકાર રથ જેવો છે, જેને બાર વિશાળ પૈડા છે અને જેને સાત ઘોડા ખેંચી રહ્યા છે તે મંદિર એટલે કોણાર્કનું મંદિર. ક્યાંના સૂર્ય મંદિરને એક રથનો ઘાટ આપી તેને સાત ઘોડા ખેંચતા હોય તેવું સ્વરૂપ આપવામાં આવ્યું છે? કોણાર્ક. ભારતનું કયું મંદિર કાળા પેગોડાના નામથી ઓળખાય છે? કોણાર્કનું મંદિર. સુવર્ણ મંદિર કયા શહેરમાં આવેલું છે? અમૃતસર. આગ્રાનો કિલ્લો બંધાવનાર મુગલ બાદશાહ કોણ હતા? અકબર. અકબરે બંધાવેલ જહાંગીરી મહેલ ક્યાં આવેલ છે? આગ્રાના કિલ્લામાં. દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી મનોહર ઇમારતો આવેલી છે? લાલ કિલ્લો, દિલ્હી. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? ભીમદેવ પહેલાએ. મોઢેરાના સૂર્ય મંદિરની સ્થાપત્ય શૈલી કઈ છે? ઈરાની. મોઢેરાનું સૂર્ય મંદિર લગભગ કયા વૃત્ત પર આવેલ છે? કર્કવૃત. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા. રાણીની વાવ કઈ રાણીએ બંધાવી હતી? રાણી ઉદયમતી. રુદ્ર મહાલય કઈ સદીમાં બંધાયેલો? બારમી. રુદ્ર મહાલયનું બાંધકામ કોને પૂર્ણ કરાવેલ છે? સિદ્ધરાજ જયસિંહ. રુદ્ર મહાલય કોણે બંધાવવાની શરૂઆત કરી હતી? મૂળરાજ સોલંકી. રુદ્ર મહાલય ક્યાં આવેલ છે? પાટણ જિલ્લાના સિદ્ધપુર. સીદી સૈયદની જાળી ક્યાં આવેલ છે? અમદાવાદ. ગુજરાતનું સુપ્રસિદ્ધ કીર્તિ તોરણ કયા શહેરમાં આવેલું છે? વડનગર. શહીદોની યાદમાં ઊભા કરવામાં આવતી ખાંભીઓને શું કહે છે? પાળિયા. કયા મેળામાં હુડારાસનું આયોજન થાય છે? તરણેતરના મેળામાં. કવાલીની શોધ કોણે કરી હતી? અમીર ખુસરો. ગીત ગોવિંદમ ગ્રંથની રચના કોણે કરી છે? જયદેવ. બંને બાજુ પહેરી શકાય તેવી સાડી એટલે પટોળું. ઇક્ત એટલે વણાટ. પટોળા ક્યાંના પ્રખ્યાત છે? પાટણ. ઝરી ભરત કયા શહેરમાં જાણીતું છે? સુરત. Thank you.